હાલેલુયા. પ્રભુ ઈસુના સામર્થ્ય નામમાં આપ સર્વને પ્રેમી સલામ પાઠવું છું અને પ્રભુના નામમાં આપ સર્વનો આવકાર કરું છું. ખ્રિસ્તમાં વાલા ભાઈ બહેનો, આ સમયમાં તમે મજામાં હશો એવી હું આશા રાખું છું. હું પ્રભુના નામમાં પ્રાર્થના છે કે પ્રભુ તમને આજનું વચન સમજવાને માટે કૃપા પૂરી પાડે. આવો આપણે પરમેશ્વરનું વચન વાંચીએ. નિર્ગમન તેનો સત્તરમો અધ્યાય ને વચન ચાર. અને મૂસાએ યહોવાની પ્રાર્થના કરીને કહ્યું કે લોકોને માટે હું શું કરું? તેઓ મને પથ્થરે મારવાની અણી પર છે. ખ્રિસ્તમાં વાલા ભાઈ બહેનો, આજના વચનમાં અગત્યની જે બાબત આજે સમજવાના છે, અહીં સત્તરમો અધ્યાય જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે ઇઝરાયેલી પ્રજા એમના મધ્યે મૂસા એ આગેવાની આપે છે. ને ત્યારે તેઓ મુસાફરીમાં હતા અને તેમને પીવાને માટે પાણી નહીં મળ્યું અને તેથી તેઓ તકરાર કરવા લાગ્યા, વિવાદ કરવા લાગ્યા. ને એવા સમયમાં મૂસા એ દેવની પાસે જાય છે, ઈશ્વરની પાસે જાય છે પોતાના પ્રશ્ન લઈને. ને આવી વિકટ પરિસ્થિતિમાં તે ઈશ્વરની પાસે જાય છે. તો ખ્રિસ્તમાં વાલા ભાઈ બહેનો, આપણા જીવનોમાં, પરિવારમાં, કુટુંબમાં અને મંડળીમાં ઘણા બધા પ્રશ્નો નો સામનો કરી રહ્યા છે, ત્યારે આ સમયે મૂસા ઇઝરાયેલી પ્રજાને મધ્ય જ્યારે આગેવાની આપે છે ત્યારે એના જીવન દ્વારા એક બાબત આપણને શીખવા મળે છે કે જીવનની અંદર જ્યારે પ્રશ્નો આવતા હોય છે ને વિકટ પરિસ્થિતિ હોય ત્યારે આપણે પોતાની ઈચ્છા પ્રમાણે ચાલવું જોઈએ નહીં, પણ ઈશ્વરના વચન પ્રમાણે ચાલવું જોઈએ, ઈશ્વરના ચરણોમાં જવું જોઈએ. અને મૂસા એ યહોવાને પ્રાર્થના કરે છે ને પ્રભુ પરમેશ્વર પિતા જે સારી સૃષ્ટિના રચના કરનાર, જે મને ને તમને બનાવનાર એ પ્રભુ એ માર્ગદર્શન પૂરું પાડે છે અને તેમને કહેવામાં આવે છે ને પ્રમાણે મૂસા દેવના વચન પ્રમાણે ચાલે છે અને આ લોકોને પાણી પૂરું પાડવામાં આવે છે. તો ખ્રિસ્તમાં વાલા ભાઈ બહેનો, આપણા વ્યક્તિગત જીવનમાં ગમે તેવી બાબતો હશે, ગમે તેવા પ્રશ્નો હશે, પ્રાર્થના દ્વારા પ્રભુની પાસે જઈશું તો ચોક્કસ તેનો ઉકેલમાં આવશે અને પ્રભુ અદ્ભુત કામ કરશે. ત્યારે આ વચન દ્વારા પરમેશ્વર આપ સર્વને મૂસાના જેમ આગેવાની પૂરી પાડવાની માટે આહવાન આપે છે અને પ્રાર્થનાવાદી જીવન બનાવવાની માટે આહવાન આપે છે. પ્રભુ આજનું વચન સમજવા, શીખવાની માટે પ્રભુ સહાય અને મદદ કરે. આભાર.